જય ધન્વંતરી મિત્રો, હું પારંપરિક Vaidya Ramjubha Sarvaiya. મિત્રો, આજે આપણે ચર્ચા કરવાની છે અત્યારે વર્તમાન સમયની અંદર બહેનો જે 18-20 વર્ષથી માંડી અને 40-50 વર્ષ સુધીના જે બહેનો છે એના અતિ મહત્ત્વનું કે મેદસ્વી શરીર વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો બહેનોનું જે મેદસ્વી શરીર છે, બહેનોના વજન વધવા, આપણે આજે સ્પેશિયલ બહેનો ઉપર વાત કરવાની છે મિત્રો. તો એની વજન વધવા પાછળના કયા કયા કારણો છે અને અનેક પ્રકારની દવાઓ લેવી, ડાયટનું ગમે એ ખોરાકમાં ફેરફાર કરવો છતાં કોઈ વજનમાં ખાસ આપણને રિઝલ્ટ મળતું નથી, વજન ઘટતું નથી. ઘણા પ્રકારની દવાઓ લેવી છતાં કાંઈ ફેર પડતો નથી. તો શું આપણે એમાં ભૂલ કરીએ છીએ કે આપણી સમજણમાં કાંઈ ભૂલ છે? આપણે મેદ કયા પ્રકારનો સમજીને આપણે સારવાર કરીએ છીએ એના વિશે મિત્રો આપણે આજે ચર્ચા કરવાની છે. તો મિત્રો, આજે આપણે બહેનોના મેદ વિશે જોઈએ તો તમે 50-60 વર્ષ કે 70 વર્ષ, 80 વર્ષ પાછળ વયા જાઓ, જે મોટી ઉંમરના જે બહેનો છે, 60થી 80 વર્ષ સુધીના માદીઓ છે, એમાં તમે નજર કરો અને જે ગામડામાં નેચરલ પ્રકૃતિ અનુસાર જીવે છે એના શરીર મેદસ્વી તમે 100 માદીઓને જોશો તો 5 વ્યક્તિ તમને મેદસ્વી જોવા નહીં મળે. અને અત્યારે મહાનગરોમાં રહેતા બહેનો એકથી 2 કે 3 ડિલિવરી કર્યા પછી એનું શરીર કેટલું વધી ગયેલું છે, એને કયા કયા પ્રકારના રોગો થયા છે, આ એક તમે ખાસ સર્વે કરજો અને એની પાછળનું કારણ શું છે. હાલો, મેદસ્વીતા છે તો આપણે એને કેમ કંટ્રોલ નથી કરી શકતા અને કેમ આપણે નથી ઘટાડી શકતા? એલોપેથિક, હોમિયોપેથિક, આયુર્વેદિક, નેચરોપેથી બધી પ્રકારની આપણે સારવાર લીધી છતાં પરિણામ નથી મળતું, તો આપણી કઈ ભૂલ થાય છે, આપણે મેદને શું સમજીએ છીએ, એના વિશે નિદાન સાથે આપણે આજે ચર્ચા કરવાની છે મિત્રો.
તો ખાસ કરીને પહેલાં આપણે મેદના પ્રકારની થોડી વાત કરી દઈએ કે મેદના ચાર પ્રકાર બતાવ્યા છે. બહેનોને ઓવરી ગ્રંથિનો મેદ થાય, પછી એક થાઇરોઇડનો મેદ, એક હોર્મોન્સ અનબેલેન્સ થવાથી મેદ, એક બ્રેનની પિચ્યુટરી ગ્રંથિનો મેદ. મેદના કુલ ચાર પ્રકાર કીધા છે. તો જનરલ નિદાન ચોક્કસ કર્યા વગર આપણે નકરી મેદની જ સારવાર કરીએ છીએ એટલે આપણને 100% સફળતા નથી મળતી એવું મને જાણવા મળ્યું છે. તો અત્યારે 80% બહેનોને જે મેદસ્વી શરીર છે એ અત્યારની જીવનશૈલી, અત્યારની કૃત્રિમ ડિલિવરી એને પરિણામે આ બહેનોની મેદસ્વીતા છે એવું મને જાણવા મળ્યું છે. મિત્રો, કૃત્રિમ ડિલિવરી એટલે શું? કે પહેલાં વર્ષો પહેલાં આપણી પરંપરાની અંદર જ્યારે કોઈ બેન દીકરી સગર્ભા થાય પછી એના સાસુમાં જે હતા એ એને માર્ગદર્શન બધું આપતા કે કયા ટાઈમમાં શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ. 9 મહિના સુધી એને દિનચર્યા, ઋતુચર્યા આ બધું ઘરમાંથી જ એને નોલેજ મળતું. અને અત્યારે 100% આપણને ડૉક્ટરો પાસેથી જ આપણે કે વૈદ્યો પાસેથી જ આપણે માર્ગદર્શન લઈએ છીએ. આપણા ઘરમાંથી આપણે પારંપરિક માર્ગદર્શન કંઈ લેતા નથી. તો મિત્રો, બહેનોને ઓવરી ગ્રંથિનો મેદ કેવી રીતે આપણે ઓળખવો? હાલો, મેદસ્વીતા આપણે 2-5 બહેનોને જોયા તો આને ઓવરીનો જ મેદ છે, થાઇરોઇડનો નથી, હોર્મોન્સનો નથી, પિચ્યુટરી ગ્રંથિનો નથી. તો આને આપણે કેમ ઓળખશું? ખાસ મુદ્દો આવડો આ છે કે એને ઓળખવો, એનું નિદાન. તો મિત્રો, અત્યારે 12-13 વર્ષની બેન દીકરી થાય અને જ્યારે ઋતુમાં આવે ત્યારે એની માતાને શું એને સલાહ સૂચન આપવી જોઈએ, શું એની દેખભાળ રાખવી જોઈએ? કારણ કે 12-13 વર્ષની દીકરીને આનું કોઈ નોલેજ હોતું નથી. હવે અત્યારે ખાનપાનને સિસ્ટમથી પાચન બગડે, પાચન બગડે એટલે એનું શરીર મળે મેદસ્વી થવા.
તો મિત્રો, આપણું શરીર પંચમહાભૂતથી બનેલું છે. અગ્નિ, આકાશ, પૃથ્વી, વાયુ અને જળ, પંચમહાભૂતથી આપણું સ્થૂળ શરીર બનેલું છે. તો જેનું પાચન બગડ્યું હોય અને જેનું સમાન નામનો વાયુ સ્થાન ભ્રષ્ટ થયો હોય, એટલે અપાન વાયુ જ્યારે ઉધર્વ ગતિમાં થાય, અપાન વાયુની જ્યારે ઉધર્વ ગતિ થાય એટલે એ બેન દીકરીને કબજિયાત રહે, આર્તવ ઓછા આવે અને પેશાબમાં પણ ઓછો આવે, એટલે શરીરમાં સોજા, પાણીનો સંગ્રહ થવો, આ બધા પ્રોબ્લેમ થાય. અપાન વાયુ સ્થાન ભ્રષ્ટ થવાથી આ બહેનોને મેદ થાય છે, નંબર 1. પછી બીજો મેદ થવાનું કારણ કે ઋતુકાળની અંદર આપણે ટાઈમ 28 દિવસે પીરિયડની તારીખ આવવી જોઈએ, દર મહિનાની 28 દિવસે જ. તો અત્યારે કોઈ બેન દીકરી ભણતા હોય, બહાર જવાનું હોય, તો એ એના પંચમાં પેકેટમાં ટીકડીયું રાખે કે હોર્મોન્સની ટેબ્લેટ લઈ અને 2 દિવસ 3 દિવસ લેટ કરવા માટે. કાં તો કે કોલેજ કરતા હોય તો કે શનિ રવિની રજા આવે ત્યારે જ તારીખ આવવી જોઈએ. કાં તો કંઈક બહાર પ્રસંગમાં જવાનું હોય તો કે બહાર જવાનું છે એટલે ત્યાં 2 દિવસ આપણે ગોળી લઈ લઈએ એટલે એને 2 દિવસ મોડું કરી દઈએ. હવે આ સિસ્ટમ વિખાવાથી અનિયમિત આર્તવ થઈ જાય. અનિયમિત આર્તવ થઈ જાય એટલે 28 દિવસને બદલે 25 દિવસે અથવા 35 દિવસે અને કદાચ ને દર મહિનાની 28 દિવસે આવી જ જાય છે, તો એકદમ ઓછા પ્રમાણમાં આવે. શું કામ? અપાન વાયુ જ્યારે એનો સ્થાન ભ્રષ્ટ થાય, બગડે, એટલે ઉધર્વ ગતિમાં લઈ જાય, એટલે પેશાબ, ઝાડો અને આર્તવ આ ત્રણેય ને ઉધર્વ ગતિમાં લઈ જાય એટલે રોકાય. એક જ દિવસ જેવા તેવા આવે અને પછી બંધ થઈ જાય. 4 દિવસ ખુલીને આવતા હોય એ ન આવે. પણ એ બેન દીકરીને એનું નોલેજ હોતું નથી, એટલે એ ફરિયાદ કરે કે મને કમરમાં દુખે છે, મને પેડુમાં દુખે છે, મને ઓબકા ઉબડા થાય છે. પણ એ નોર્મલ સામાન્ય કાઢી નાખે, કારણ કે એમના સાસુમાને પણ, એની માતાને પણ, દીકરીની માતાને પણ જ્ઞાન હોતું નથી કે આ શું કામ થાય છે. પછી એને કમરનો અને પેડુનો દુખાવો થાય. હવે એમ માનો કે તમે દર મહિને 25% આર્તવ જમા રહેશે, હવે 400 મહિના જાય એટલે એને પેડાનો ભાગ વધી જાય અને જાંઘનો ભાગ હાથળ એના વધી જાય અને બેઠકનો ભાગ એનો વધી જાય. ધીરે ધીરે આ વધવા મળે એટલે બેડોળ શરીર થાય. ઓવરી ગ્રંથિનો જે મેદ હોય એને બાવડું ખંભામાંથી જાડું હોય અને કાંડું પતલું હોય, સાથળ એનો જાડો હોય અને નળો એનો પતલો હોય, બેઠકનો ભાગ વધી જાય અને પેડું એનું બહાર નીકળી જાય. આ નિશાની ખાસ 100% નિદાનની છે. એટલે આવી આપણે કયા કારણે મેદ થયો છે એ બેન દીકરી ફરિયાદ નથી કરવાની, કારણ કે એને એવું જ્ઞાન નથી કે દર મહિને પીરિયડમાં તો હું આવું છું, પણ મને સામાન્ય દુખાવો રહે એવું બધું થાય છે. હવે આ કામ છે વૈદ ડૉક્ટરનું કે એના મેદને ખરી રીતે સમજવો અને પછી એની સારવાર અને એની પરેજી આપી અને એની દિનચર્યા ઋતુચર્યા પ્રમાણે આપણે લઈ અને પછી એનો ઈલાજ કરવો. 110% રિઝલ્ટ મળે મિત્રો. બાકી નકરી મેદની દવા કરવાથી કોઈ દિવસ રિઝલ્ટ મળે નહીં. તો એને સોનોગ્રાફી કે કોઈ રિપોર્ટો કરવાની જરૂર નથી. આપણે લેબ રિપોર્ટ કરાવીએ, બ્લડનો કે યુરિનનો કે સોનોગ્રાફી, એનાથી મેદ ન ઘટી જાય. મેદ તો લક્ષણો દ્વારા જ નક્કી થઈ ગયો કે આ બેન દીકરીને ઓવરી ગ્રંથિ અનિયમિત આર્તવ, કષ્ટા આર્તવ, જેને કે ભાઈ કષ્ટ થઈને આવે છે એને હિસાબે એનો મેદ વધ્યો છે, તો એનું પાચન સુધારી એને ગર્ભશુદ્ધિના ઈલાજ કરવા જોઈએ. તો મિત્રો, ગર્ભશુદ્ધિ તો આપણે નકરો ઔષધિ ઉપર આધાર રાખીએ તો વૈદ ડૉક્ટરને પણ કેટલું જ્ઞાન છે તો એને જ ખબર હોય. તો મિત્રો, આપણે ખોરાકમાં પણ ખાસ ધ્યાન દેવું જોઈએ કે વરિયાળી છે એ ગર્ભશુદ્ધિ છે, શુદ્ધિ કરશે. હળદર છે એ પણ ગર્ભશુદ્ધિ છે. પોપૈયાની આપણે ચાલ ઉતારીને સંભારો બનાવે એ પણ ગર્ભનું શુદ્ધિકરણ કરે. પછી કાળા તલ છે એ પણ ગર્ભ શુદ્ધિકરણનું કામ કરે. અજમા છે એ પણ ગર્ભશુદ્ધિ કરાવવાનું કામ કરે. આપણે સુવાદાણા એનું પણ આ જ કામ છે. દસમૂલ કવાત આ પણ એ જ કામ કરે. કુમારી આસવ આનું પણ આ જ કામ છે. વૃદ્ધિ વાટિકા વટી આ પણ એ જ કામ કરે. પછી મિત્રો, પેડા ઉપર દર મહિનાની તારીખ હોય ત્યારે એને શેક કરવો જોઈએ અને 3 દિવસ જ્યારે ઋતુમાં હોય ત્યારે એને બિલકુલ આરામ ન કરવો જોઈએ. શું કામ આરામ ન કરવો જોઈએ? જેટલું આપણું પરિશ્રમ હોય એટલું આપણું શરીર ગરમ થાય અને એટલા જ આપણા આર્તવ ખુલીને આવે. અને જેને અતિ આર્તવ હોય, વધારે આર્તવ આવતા હોય, જરૂરિયાત કરતાં, તો એને આરામ કરવો જોઈએ, ઠંડા પાણીમાં બેસવું જોઈએ, એને પેડું ઉપર આપણે ઠંડા પાણીના પોતા મૂકવા જોઈએ. આવી રીતે 4 દિવસ એને કાઢવા જોઈએ અને એને 4 દિવસ આરામ કરવો જોઈએ. પણ જેને ઓછા જ આવે છે એને પરિશ્રમ કરવો જોઈએ, દાદર ચડ ઉતર કરવા, કામકાજ કરવું અને આ બધા ઉપચારો કરવા. 50% ખોરાક, રસોડાના મસાલા, આપણા ફળફળાદી, અનાજ, 50% ખોરાકને ઔષધ બનાવો અને 50% તમે કોઈ પણ આયુર્વેદિક સારવાર લ્યો. ધીરજ રાખી અને જો આ પ્રયોગ કરી તો 110% ગર્ભશુદ્ધિ થાય એટલે એનું 100% વજન કંટ્રોલ થઈ જશે. અને પછી દિનચર્યા અને ઋતુચર્યા દર મહિનાની તારીખ પ્રમાણે જો ઋતુ આવે, ઋતુકાળ બેસે તો એનું કોઈ દિવસ વજન વધશે નહીં. અને જો તમે ભૂખ્યા રાખીને એને વજન ઘટાડશો, ઘણા તો કે નકરા મમરા જ ખાવાના, અમુક એમ કે તમારે બાફેલા મગજ ખાવાના. હવે 2-3 દિવસ હોય તો બરાબર છે, 3-3 4-4 મહિના નકરા મગ ખાય કે મમરા ખાય ને સમય ન પસાર કરી શકે. જો આપણને એ બાબતનું જ્ઞાન નથી તો આપણે બીજા કોઈ પણ વૈદ્ય પાસે કે ડૉક્ટર પાસે એ પેશન્ટને રિફર કરવા જોઈએ. આ પરિસ્થિતિને હિસાબે લોકો રીબાય છે અને 100% રિઝલ્ટ નથી મળતું. તો આની સારવાર મેદની કરવાની હોતી નથી અને આ સારવાર એની ગર્ભશુદ્ધિની કરવાની હોય છે. કારણ કે જો મેદ હોય તો એના કાંડા ઉપર એ હોવો જોઈએ, એની ગરદન ઉપર એ હોવો જોઈએ, એના પગના નડા ઉપર જ હોવો જોઈએ. નકરો વચ્ચેનો જે નિબંધ ને પેડુનો ભાગ જ ન વધે. આ ખાસ મગજમાં લેવા જેવું છે. આને હિસાબે આપણે કોઈ પણ રિઝલ્ટ નથી લઈ શકતા. આ વીડિયો ડૉક્ટરો વૈદ્યોને અતિ ઉપયોગી છે કે આ બેન દીકરીને મેદ કયા પ્રકારનો છે એ ચોક્કસ જાણી અને પછી એના ઉપચાર કરવા જોઈએ. બસ આના ઉપર ખાસ કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ દ્વારા જણાવજો અને આના વિશે બીજા વિડીયાની અંદર આપણે ચર્ચા કરશું અને ખાસ રિઝલ્ટ મળે એના માટે પ્રયત્ન કરશું. જય ધન્વંતરી.